ભારતી બાપુને બધી જ ખબર પડી ગઈ ત્યાં બેના રિલેશનની, અને બાપુને એ વસ્તુ યોગ્ય નથી લાગી.
નમસ્કાર મિત્રો, ભારતી આશ્રમને લઈને મોટા મોટા ખુલાસા થઈ રહ્યા છે. જ્યારે ભારતી આશ્રમ Sarkhej માં આવેલું હોવાના કારણે તેમાં શંકાસ્પદ રીતે બાપુના કપડાં અને ઘણી બધી વસ્તુ જોવા મળી હતી. ત્યારે અત્યારે મોટા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે Kirti પટેલે પણ સામે આવીને ભારતી આશ્રમ વિશે શું કહ્યું અને ભારતી બાપુ વિશે શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ભારતી બાપુ હયાત હતા ને ત્યાર વખતેની વાત કરું છું. ત્યાર વખતે એક જાહેર નોટિસ છાપવામાં આવી હતી ન્યૂઝ ચેનલ માને ન્યૂઝપેપરમાં કે તમને ભારતી આશ્રમમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. કેમ એ આજે લોકોને ના ખબર હોય તો હું પાછું યાદ અપાવી દઉં. એ જ લેડીઝ માટે ભારતી બાપુને બધી જ ખબર પડી ગઈ ત્યાં બેના રિલેશનની, અને બાપુને એ વસ્તુ યોગ્ય નથી લાગી એટલે કાઢી મૂક્યા હતા. પછી આ બંને જણાએ બાપુ પાસે માફી માંગી અને એવું કીધું કે આજ પછી અમે ક્યારેય એવી ભૂલ નહીં કરું ને આ સ્ત્રી સામું હું ક્યારેય નહીં જોઉં. એવી માફી માંગી માંગીને બાપુનું દિલ જીતા અને વળી પાછા એન્ટ્રી કરી ભારતી આશ્રમમાં.